મોસમની સાથસાથ મળવું પણ અચાનક હતું અને પ્રેમ થવું પણ. આશા, રાજકોટથી આવતી નરમ સ્વભાવની છોકરી, જૂનાગઢના એક કોલેજમાં MSc કરવા આવી હતી. અજાણ્યા લોકો વચ્ચે જ્યારે પહેલી વાર અવની સાથે આંખ મળી, ત્યારે સમજે નહીં કે એ મીઠી નજર દિવસ બદલાવી નાખશે. અવની, એક શાંત અને કાફી વિચારશીલ પ્રકારનો છોકરો, જે સાદગીમાં જીવન માણતો. કોફી પોઈન્ટ પર બંનેની વાતો શરૂ થઈ. આજનું મોસમ કેટલું સુંદર છે ને, આશાએ કહ્યું. અવનીએ જવાબ આપ્યો, હા, પણ તમારા જેવી સંગત મળે તો મોસમ વધારે સુંદર લાગે. આ વાતથી આશાની ચહેરા પર લાજ આવી ગઈ. દિવસે દિવસે વાતો વધી. લાઇબ્રેરી, કાફેટેરિયા અને આખી કોલેજમાંથી નાની દુનિયા ઊભી થઈ હતી એમની બંનેની. એક દિવસ વરસાદમાં છત્રીને ભાગી રહી હતી આશા. અવનીએ પીઠ પાછળથી આવતાં કહ્યું, મારા દિલની છત્રી બની જશે તમે. આશા થોભી ગઈ. નજર મિલાવીને માત્ર કહ્યું, હા. વિદ્યા પૂર્તિ થઈ રહી હતી. કોલેજના છેલ્લા દિવસો ચાલુ હતા. આશા અને અવની હવે માત્ર મિત્ર નહોતા રહ્યા. બંને જાણતા હતા કે એમનો સંબંધ ખાસ છે. પણ બોલે કોણ? એક સાંજે કોલેજના ટ્રીપ દરમિયાન ગીરના જંગલમાં તારા વચ્ચે બેસી બંને વાતો કરતા હતા. શું તું સાથ આપશે? અવનીએ પૂછ્યું. આશાએ હળવી સ્મિત સાથે કહ્યું, હા, પણ એક શરતે. અવની થોડો ચકિત થઈને પૂછ્યું, શરત? હંમેશાં વાત કરતી વખતે નજર મારી આંખોમાં રાખજે. વાતોમાં ભલે વાદળ આવે, પણ વિશ્વાસના સૂરજને કદી ઢાંકતો નહીં. એ શબ્દો સાંભળી અવનીએ આશાનું હાથ પકડી લીધું. વિશ્વાસનો સાથ આપવાનું વચન છે. કોલેજ પૂરી થઈ ગઈ. બંનેએ પોતાના ઘરમાં આ સંબંધ અંગે વાત કરી. થોડી ઘરમાં શંકાઓ આવી, પણ બંનેનો પ્રેમ અને સમજદારી એવી હતી કે પરિવાર પણ હવે આ જોડીને આશીર્વાદ આપતા થયા. 6 માસ પછી, વરસાદના દિવસે, જ્યાંથી એમની કહાની શરૂ થઈ હતી, એ જ કાફેમાં અવનીએ પ્રસ્તાવ મૂકી. આશા હસીને કહ્યું, હા, મારે હજુ પણ તારો સાથ મોસમની સાથસાથ જોઈએ છે. લગ્ન પછી જીવન બદલી ગયું હતું. પહેલાં જ્યાં પ્રેમમાં ફક્ત ખુશ્બુઓ હતી, હવે તેમાં જવાબદારીના રંગ પણ જોડાઈ ગયા હતા. નવી જગ્યાએ શિફ્ટ થયા. નવી નોકરી, નવા લોકો અને સાથે નવી રીતનું પ્રેમ. એક સાંજ, કામથી થાકી આશા ઘર આવી. અવની કિચનમાં હતો. ચા તૈયાર કરી અને આશાને કહ્યું, તારું મુસ્કાન આજ કાનિક કમજોર લાગે છે. આશાએ આંખ ભીની કરીને કહ્યું, જિંદગી આવીઓએથી ભરાઈ ગઈ છે કે ક્યારેક લાગણીઓ ભૂલી જઈએ છીએ. અવની થોભી ગયો. ચા ટેબલ પર મૂકીને આશાની બાજુમાં બેસી ગયો. પ્રેમ પહેલી વાર મળ્યો હતો તો એ સરળ લાગતો હતો. હવે એ જ પ્રેમ છે, પણ ઘૂંઘટમાં આ મોસમ અલગ છે, પણ તારા જેવા સાથી સાથે દરેક મોસમને માણી શકું છું. આશાએ પોતાનું માથું અવનીના ખભે મૂક્યું. મને એ બધું જોઈએ છે, મોજ, મજાક, થાક અને તારો હાથ.
તું જો હોસ તો બધું સહેલું લાગે. અને એ મોસમની સાથસાથની કહાની ચાલુ રહી, રોજ નવા રંગ સાથે, રોજ નવા ભાવ સાથે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.